KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ગોળમોળું ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેશી ફરગયુશન 1035 DI, એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો ભરતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1995ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે, એટલે કે મિત્રો ટ્રેક્ટરમાં જનરલ કામ કરાવેલું છે, કલર કામ કરાવેલું છે, એન્જિનનું કામ કરાવેલું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર આખું મિત્રો કમ્પ્લીટ છે, એકદમ રિઝનેબલ કિંમતમાં મિત્રો સારું ટ્રેક્ટર તમને મળી જશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં મિત્રો 50% જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 1,45,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે મિત્રો જુનાગઢ અને ગામ છે બિલખા, એટલે કે તમને આ ટ્રેક્ટર બિલખા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભરતભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.